ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે સાંભળી રહ્યા છીએ 32 પૂતળીની વાર્તા. તો આગળના બે વિડીયોમાં મેં બે પૂતળીની વાર્તા મૂકી દીધી છે અને આજે આપણે સાંભળીશું ત્રીજી પૂતળી ધનદા પૂતળીની વાર્તા, કમળની વાર્તા. ભોજ રાજા ત્રીજે દિવસે પવિત્ર થઈને સિંહાસન ઉપર બેસવા જાય છે ત્યાં સિંહાસનમાંથી ધનદા નામની પૂતળી બહાર આવી અને બોલી ઉઠી, સબુર રાજા, આ સિંહાસન પર બેસવાનો તમને અધિકાર નથી. જે વિક્રમ રાજા જેવો સાહસિક અને પરગજુ હોય તે જ રાજા બેસી શકે છે. ભોજ રાજાએ ધનદા પૂતળીને વિક્રમ રાજાના પરાક્રમની ભલાઈની વાત સાંભળવા પૂતળીને વિનંતી કરી એટલે ધનદા નામની પૂતળીએ કમળની વાર્તા શરૂ કરી. પરના દુઃખને કારણે ભેદી માયાની જાળ, કમળ તણી આ વાતમાં વિક્રમ ગયો પાતાળ. એક વખત વિક્રમ રાજા પોતાના રસાલા સાથે જંગલમાં વરાહનો શિકાર કરવા ગયેલો. એક વરાહ જોવામાં આવતા તેમણે તેમનો ઘોડો તેની પાછળ દોડાવી મૂક્યો, પણ વરાહ રાજાને થાપ આપીને આબાદ છટકી ગયું. તેને પકડવા રાજા એવું ભાન ભૂલી ગયા હતા કે સમયનું તેમને સાથેના કે સમયનું તેમજ સાથેના સિપાહીઓનું ધ્યાન રહ્યું નહીં. જ્યારે થાકીને એક જગ્યા પર ઘોડા પરથી નીચે ઉતર્યા ત્યારે ખબર પડી કે સાંજ ઢળી ગઈ અને પોતે સિપાહીઓથી વિખૂટો પડી ગયા છે. સિપાહીઓ થાકીને નગરમાં પાછા ચાલ્યા ગયા હતા, પરંતુ અંધારું થઈ જવાથી વિક્રમ રાજા જંગલમાં ગયા, જ્યાં હતા ત્યાં જ અટવાઈ ગયા. રાતવાસો જંગલમાં જ વિતાવવાનો નક્કી કર્યો. તેઓ એક સારી જગ્યા શોધવા લાગ્યા. એક સુંદર સરોવર જોવામાં આવતા તે જગ્યા સ્વચ્છ કરીને વિક્રમ રાજા આરામ કરવા આડા પડ્યા, પરંતુ ઊંઘ આવી નહીં. તે ઊભા થઈને ત્યાં લટાર મારવા લાગ્યા તો કાંઠા પરની કોઈ કરુણ ચિત્કાર કરતું હોય તેવો અવાજ સાંભળ્યો. ત્યાં કોણ છે તે જાણવા વિક્રમ રાજા ગયા તો ત્યાં એક દુર્બળ માણસ બેઠો હતો. તે વારંવાર ચિત્કાર કરી રહ્યો હતો. વિક્રમ રાજાએ તેની પાસે જઈ પૂછ્યું, અરે ભાઈ, તું આ જંગલમાં ક્યાંથી? તને એવું શું દુઃખ આવી પડ્યું છે કે વારંવાર ચિત્કાર કરી રહ્યો છે? તારું દુઃખ મને કે, મારાથી બનશે તો હું જરૂર તારું દુઃખ દૂર કરીશ. પેલાએ ગુસ્સાથી કહ્યું, મારું દુઃખ માત્ર પર દુઃખ ભંજન વિક્રમ રાજા દૂર કરી શકે તેમ છે, તારું એ કામ નહીં. વિક્રમ રાજાએ પોતાની ઓળખાણ આપી એટલે પેલા માણસને કંઈક રાહત અનુભવી અને પોતાની કથની કહેવા માંડ્યો. હે વિક્રમરાય, હું કોઈ સાધારણ મનુષ્ય નથી, પણ તારાપુર પાટણના રાજા જસવંતસિંહનો કુંવર છું. મારું નામ અજીત સેન છે. એક દિવસ કથામાં મેં સાંભળ્યું કે કોઈ 68 તીર્થની જાત્રા કરે, સ્નાન કરે તેના વૈકુંઠમાં વાસ થાય છે. મને તે અમૂલ્ય લાભ લેવાનું મન થયું. બીજે તે દિવસે હું મારા ઘોડા પર બેસીને જાત્રાએ નીકળી પડ્યો. આ શુભ દિવસ મહાસુદ આઠમનો હતો. મારો ઘોડો પૂરપાટ દોડતો હતો. ઘોડો આ સરોવર આગળ આવ્યો એટલે હું પાણી પીવા ઘોડા પરથી નીચે ઉતર્યો. ધીમે ધીમે હું સરોવરમાં પાણીની આગળ વધવા માંડ્યો તો મારી અજાયબી વચ્ચે પાણીની સપાટી ઉપર એક વિવિધ રંગી મોટી પાંખડીઓવાળું કમળ ઉપસી આવ્યું. તે લેવાને હું લલચાયો અને તેને પકડવા જેવો મેં હાથ લંબાવ્યો કે કમળ પાણીમાં ગરકાવ થઈ ગયું. મને તે કમળ લેવાની તલાવેલી લાગી એટલે હું આ સરોવર કાંઠે જ રોકાઈ રહ્યો. પરંતુ ફરી વાર તે અદ્ભુત કમળ પાણીની સપાટી ઉપર દેખાયું નહીં. આમને આમ પૂરો એક મહિનો પસાર થઈ ગયો અને ફાગણ સુદ આઠમનો દિવસ આવ્યો. આ દિવસે તે અદ્ભુત કમળ પાણીની સપાટી ઉપર એકાએક દેખાયું, પણ તેને લેવાનો પ્રયત્ન કર્યો તો તે કમળ પળવારમાં પાણીમાં અદૃશ્ય થઈ ગયું. મેં તો એ કમળ લઈને જ આગળ આગળ પ્રયાણ કરવાનો નિર્ણય કર્યો હતો, એટલે હું અહીંયા સરોવર કાંઠે રોકાઈ રહ્યો. એટલું જ જોયું કે તે અદ્ભુત કમળ માત્ર સુદ આઠમના દિવસે જ પાણીની સપાટી ઉપર દેખાતું, પરંતુ મારા હાથમાં આવતું નહીં. તે કમળ ક્યારેય પણ મારા હાથમાં આવશે એ આશાથી હું અહીં અડીંગો જમાવીને બેઠો છું. ફળ ફળાદી જોવામાં આવે તો તોડી લાવી તેનાથી પેટ ભરું છું અને કશું નથી મળતું તો ભૂખ્યા પેટે દિવસ પસાર કરું છું. આથી હું દુર્બળ બની ગયો છું. હે વિક્રમરાય, તમે મને એ કમળ મેળવી આપો તો ખરા. વિક્રમ રાજાએ તેને આશ્વાસન આપ્યું અને પોતે ત્યાં જ રોકાઈ ગયા. જ્યારે ફરીવાર સુદ આઠમનો દિવસ આવ્યો ત્યારે પાણીની સપાટી ઉપર તે અદ્ભુત કમળ દેખાયું. તેને લેવા વિક્રમ રાજા સરોવરના પાણીમાં ઉતર્યા અને કમળ લેવા જેવો હાથ લંબાવ્યો કે કમળ પાણીમાં ઊંડાણમાં ગરક થઈ ગયું. વિક્રમ રાજાએ આનો ભેદ સમજ્યા નહીં, એને સમજાયું નહીં. તેમણે સહાય કરવા હરસિદ્ધિ માતાનું સ્મરણ કર્યું તો માતાએ અદ્રશ્યપણે કહ્યું, સરોવરના પાણીમાં કૂદી પડ. વિક્રમ રાજાએ પાણીમાં ઝંપલાવ્યું અને પાણીમાં નીચે ઉતરતા ઉતરતા તે પાતાળ લોકમાં પહોંચી ગયા. આંખો ઉઘાડીને જોયું તો પાતાળમાં એક ભવ્ય મહેલ દેખાયો. તેની ચારે બાજુ ફરતો બાગ હતો. બાગમાં એક સરોવર હતું. તેની પાણીની સપાટી ઉપર પેલું વિવિધ રંગી કમળ શોભી રહ્યું હતું. વિક્રમ રાજા તે કમળ લેવા સરોવરમાં ઉતર્યા અને પેલા કમળ પાસે જવા લાગ્યા તો તે વખતે મહેલમાંથી બે સુંદરીઓ સરોવર પાસે દોડી આવી ચોર ચોરની બૂમો પાડવા લાગી. એ સાંભળી આસપાસમાંથી ચોકિયા તો દોડી આવ્યા. તે વખતે વિક્રમ રાજા સરોવરમાંથી બહાર આવ્યા. તે ચોકીદારો તેમને પકડવા જાય છે ત્યાં વિક્રમ રાજાએ હરસિદ્ધિ માતાનું સ્મરણ કરી ચોકીદારો સામે લડવા માંડ્યું. તેમાં ઘણા ચોકીદારો ઘવાયા. સહાય માટે ચોકીદારોને આગેવાન જોઈને ચામુંડા માને ત્યાં તેડી લાવ્યા, પણ વિક્રમ રાજાનો પ્રભાવ જોઈ ચામુંડા માતા ઠંડા થઈ ગયા. તેમણે વિક્રમ રાજાને તે કોણ છે તે વિશે પૂછપરછ કરી તો વિક્રમ રાજાએ પોતાની તમામ હકીકત સવિસ્તાર સંભળાવી. કહ્યું, હે ચામુંડા માતા, હું હંમેશા ભલાઈના કાર્યો કરું છું. અહીં પણ હું પારકાનું દુઃખ દૂર કરવા જોખમ ખેડીને આવ્યો છું. અહીંયા સરોવરમાં જે અદ્ભુત કમળ દેખાય છે તે દર મહિને સુદ આઠમના દિવસે ઉપરના ભાગમાં આવેલા સરોવરમાં દેખાય છે.
તેને લેવા એક માણસ 8 મહિનાથી સરોવર કાંઠે બેઠો છે. તેને પ્રણાતે પણ કમળ મેળવવાનો નિર્ણય કર્યો છે અને તેથી દુઃખી દુઃખી થઈ રહ્યો છે. તે એટલો બધો દુર્બળ બની ગયો છે કે તેના હાડકાં જોઈ શકાય છે. તેનું દુઃખ મારાથી જોવાયું નહીં, એટલે મેં તેને જ તે અદ્ભુત કમળ લાવી આપવાનું વચન આપ્યું છે. મા, મને સહાય કરો તો મોટી કૃપા કહેવાશે. ચામુંડા માતાને હર્ષ થયો, કારણ કે વિક્રમ રાજાનું જ તેમને કામ હતું. તેઓ વિક્રમ રાજાને કહેવા લાગ્યા, તમે જ પર દુઃખ ભંજન વિક્રમ રાજા છો. તે બહુ હર્ષની વાત છે. હું ઘણા દિવસથી તમને સંભાળું છું. એનું કારણ એ છે કે એક વેળા નવરાત્રિના દિવસોમાં હું કૈલાસ પર્વત ઉપર પાર્વતીજીને મળવા ગઈ હતી. તે વખતે રસ્તામાં મેં એક બાઈને એક બાળકી સાથે સૂતેલી જોઈ. બાળકી ખૂબ રડતી હતી. મેં પાસે જઈ જોયું તો તે બાળકીની માતા મરેલી પડી હતી. મા વિહોણી છોકરીનું કોણ બોલી? મને દયા આવવાથી હું એ બાળકીને પાર્વતીજી પાસે લઈ ગઈ અને તેને પાર્વતીજીને રાખવા વિનંતી કરી. તો પાર્વતીજીએ કહ્યું, આ બાળકી તારે ત્યાં રહેશે તો તેનો ઉદ્ધાર થશે. જ્યારે તે 13 વર્ષની પરણવા યોગ્ય થાય ત્યારે ઉજ્જૈનીય નગરીનો પર દુઃખભંજન વિક્રમ રાજા અચાનક તને મળશે અને તે જ છોકરીના લગ્નની ચિંતા દૂર કરી આપશે. વિક્રમ રાજાએ તે કન્યા બતાવવા કહ્યું. ચામુંડા માતાએ કન્યાને ત્યાં બોલાવી અને તેની સાથે લગ્ન કરવા વિક્રમ રાજાને ભલામણ કરી. વિક્રમ રાજા તે માટે વિચાર કરતા હતા ત્યાં તો કન્યા કહેવા લાગી, હે વિક્રમ રાજા, મને મારા આગલા જન્મનો પતિ મળી આવે તો તેની સાથે મારે પરણવું છે. તેને જોઈને હું આગળ ઓળખી શકીશ, કારણ કે મને મારા આગલા જન્મનું જ્ઞાન છે. વિક્રમ રાજાએ આગલા જન્મમાં તે કોણ હતી તે જાણવા ઈચ્છા પ્રદર્શિત કરી, એટલે તે કન્યાએ પોતાના પૂર્વજન્મની વાત કરવા માંડી. આગલા જન્મમાં હું એક જૈનને ત્યાં કન્યા રૂપે હતી. બચપણથી જ મારામાં ધર્મના સંસ્કાર પડ્યા હતા. દેવ પૂજા, ગુરુ પૂજા, ચૈતવ્ય વંદન, સામયિક પ્રતિક્રમણ વગેરે ક્રિયાઓ હું શુદ્ધ રીતે કરતી હતી. વ્યાખ્યાઓને સાંભળીને મને સંસાર પ્રત્યે વૈરાગ્ય ઉપજ્યો હતો. તેમ છતાં મારા માતા પિતાએ મને એક સુશ્રાવક સાથે પરણાવી દીધી. મારા પતિ પણ ધર્મિષ્ઠ હતા. અમો બંને ધર્મના રાગી હોવાને લીધે સંસારે સુખથી વંચિત રહ્યા અને જ્યારે અમને ઘડપણ આવ્યું ત્યારે મને સંસાર સુખ ભોગવવાની પ્રબળ ઈચ્છા થવા લાગી, પણ એ ઈચ્છા અધૂરી રહી, કારણ કે ઘડપણની માંદગીને લીધે હું અને મારા પતિ થોડા થોડા દિવસોના અંતરે મૃત્યુ પામ્યા. અમને બંનેને અંત ઘડી સુધી સંસાર સુખની લાલસા રહી હતી, તેથી અમારો મોક્ષ થયો નહીં. હવે જો મને એ મારો પરભવનો પતિ મળી આવે તો તેની સાથે લગ્ન કરવાની મારી ઈચ્છા છે. તમે મને એ કાર્યમાં મદદ કરો. ચામુંડા માતાએ પણ તે કાર્ય માટે વિક્રમ રાજાને ભલામણ કરી તો વિક્રમ રાજાએ કહ્યું, હે દેવી, હું એક સાથે તેનું દુઃખ દૂર કરવા વચનથી બંધાયો છું. તને હું કમળ આપી દઉં એટલે તેનાથી મુક્ત બનું. તેને હું કમળ આપી દઉં. ચામુંડા માતાએ તુરત જ સરોવરમાંથી અદ્ભુત કમળ લાવીને વિક્રમ રાજાને આપ્યું. પછી એક હાથી શણગારીને તેના પર અંબાડી મુકાવી તેમાં વિક્રમ રાજા અને પેલી કન્યાને બેસાડ્યા. કન્યાને કિંમતી આભૂષણો પહેરાવ્યા હતા. તે પુષ્કળ ઝવેરાત ભેટ આપ્યું હતું. ચામુંડા માતાએ બંનેને આશીર્વાદ આપ્યા. તે સાથે જ હાથી બંનેને લઈને પળવારમાં ઉપર પેલા સરોવર આગળ આવી ગયો. ત્યાં પેલો દુર્બળ માણસ કમળ આવવાની રાહ જોઈ બેઠો હતો. એ માણસ, જેનું નામ અજીતસેન હતું, તે વિક્રમ રાજાની સાથે રૂપાળી કન્યાને જોઈ મનમાં પસ્તાવો કરવા લાગ્યો કે હું જો સરોવરમાં કૂદી પડ્યો હોત તો મને આ કન્યાને વૈભવ મળત. પણ પોતાનો આ વિચાર વિક્રમ રાજાને જણાવ્યો એટલે વિક્રમ રાજાએ કહ્યું, ભાઈ, આ કન્યા કંઈ મારી સાથે પરણી નથી કે હું તેના પર મોહ પામી તેને ઉડાવી લાવ્યો છું, ઉઠાવી લાવ્યો છું. એને માટે એના પૂર્વજન્મનો પતિ શોધવાનો છે. તે જો મળી આવશે તો તેની સાથે એને લગ્ન કરશે. વિક્રમ રાજાએ કન્યાને કહ્યું, આ માણસને તું થોડાક સવાલ પૂછ, જો તે તારા પૂર્વજન્મનો પતિ હશે તો ફટાફટ જવાબ આપશે. કન્યાએ બે સવાલ સાંભળતા જ અજીતસેનને પૂર્વજન્મની વાત યાદ આવી ગઈ અને તેણે પોતાનો સર્વ વૃત્તાંત કન્યાને સંભળાવ્યો. એટલે કન્યાને ખાતરી થઈ ગઈ કે આ જ મારા પૂર્વજન્મનો પતિ છે. બંને પતિ પત્ની પૂર્વજન્મના હતા તે નક્કી થતાં વિક્રમ રાજાએ બંનેને ઉજ્જૈનીય નગરીમાં પોતાના મહેલમાં લઈ ગયા અને ઘણી જ ધામધૂમથી અજીતસિંહના લગ્ન તે કન્યા સાથે કરાવી દીધા. વિક્રમ રાજાના શુભ કાર્યમાં ભળ્યા ચામુંડા માત, કમળ અને કન્યા લીધે જગમાં થયો વિખ્યાત. ધંધા પૂતળીએ કમળની વાર્તા પૂરી કરતા ભોજ રાજાને કહ્યું, હે રાજન, વિક્રમ રાજા જેવો સાહસિક અને પરગજુ રાજા જ આ સિંહાસન ઉપર બેસી શકશે. આટલું કહી ધંધા પૂતળી સરર કરતી આકાશમાં ઉડી ગઈ. 32 પુત્રીમાંથી 3 પુત્રીની વાર્તા આપણે સાંભળી. મિત્રો, અંત સુધી આ 32એ 32 પુત્રીની વાર્તા સાંભળજો. ખૂબ જ સરસ મજાની આ kathao છે અને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.